લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને એક બાદ એક ફટકાઓ પડી રહ્યા છે. ગુજરાત સહિત અનેક રાજ્યોમાં કોંગ્રેસના ધુરંધરો એ ચૂંટણી લડવા નનૈયો ભણ્યો એટલે કે ના પાડી રહ્યા છે. સુરત અને ઇન્દોરમાં ઉમેદવારોના બળવા બાદ કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો છે. ઓડિશાના પુરીની લોકસભા બેઠક પરના કોંગ્રેસ ઉમેદવારે ટિકિટ પરત કરી દીધી. કોંગ્રેસના ઉમેદવાર સુચારિતા મોહંતીએ ઓડિશાના પુરીમાં ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે અને ગંભીર આક્ષેપો લગાવ્યા છે પાર્ટી પર. શું તે જાણીએ. પાર્ટીએ કોઈ પણ પ્રકારની આર્થિક મદદ નથી કરી રહી. તેમણે પાર્ટીના મહાસચિવ કેસી વેણુગોપાલને પત્ર લખ્યો, જેમાં કહેવામાં આવ્યું છે કે ચૂંટણી લડવા માટે પાર્ટી પાસેથી પૈસા નથી મળ્યા. પુરી લોકસભા સીટ પર અમે ચૂંટણી અભિયાન કર્યું હતું, કરી રહ્યા છે, પરંતુ ભંડોળ નથી મળી રહ્યું, જેના કારણે ખરાબ રીતે પ્રભાવિત થયું છે, એવું પણ તેમણે આક્ષેપ લગાવ્યો. ઓડિશાના કોંગ્રેસના પ્રભારી ડોક્ટર અજોય કુમારે મને ચૂંટણી પ્રચારનો ખર્ચ જાતે ઉઠાવવાનું કહ્યું અને એટલે જ તેણે ઇનકાર કર્યો છે. પુરી લોકસભા સીટ અને રાજ્યની 7 વિધાનસભા સીટો માટે 25 મેના મતદાન થવાનું છે. ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખે 6 મે છે. બીજેપીએ સંબિત પાત્રાને અહીં મેદાને ઉતાર્યા છે. આવી જ ઇલેક્શન અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.